તમને એ કહેવા આવું, છવ્વીસ જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું હતું, એને દસ વર્ષ થાય છે. અહીં બેઠેલા બધા આગેવાનોના આમંત્રણ છે અને આખા ગુજરાતના તમામ આગેવાનોના આમંત્રણ છે મારું. અને કોઈએ મને પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે, તો છવ્વીસ જાન્યુઆરી આવતા રાતના ત્રણ વાગે સભા રાખી છે આપણી. એટલે અમરતજી, જ્ઞાનીબેન, કેશાજી મને પૂછશે, સ્વરૂપજી કે સાહેબ, સ્વરૂપજીને ખબર, પણ આ અહીં બેઠેલા બધા આગેવાનો એવું પૂછશે કે રાતે ત્રણ વાગે શું છે? બધા સમાજો જાગી ગયા, હજુ આપણે ઊંઘતા નહીં રહ્યો, એટલે રાતે જગાડવા છે તમને. બધા જાગી ગયા, આપણે ક્યાં સુધી ઊંઘતા રહીશું? ભેગું થવું છે ને રાતના ત્રણ વાગે. અને રાતે ત્રણ વાગે ભેગા થશો ને તો આખો દેશ જોશે કે આ શું વરી રાતના ત્રણ વાગે થવું છે ભેગા. કેટલા આવવાના છે? હાથ ઊંચા કરીને તાળીઓ પાડો. અને શહેરવાળા જેવી સ્ટાઇલિશ નહીં, અવાજ આવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ. ના કહું ત્યાં સુધી તાળીઓ પડો એટલે અમને ખબર પડે. અને એટલે આજે અમારા સ્વરૂપજી ઠાકોર સાહેબ, સ્વરૂપજી સાહેબ કેમ કીધા? આપણે બધાય કહેવાનું. આપણે બીજા મંત્રીને સાહેબ કહીએ તો આપણો તો હીરો બેઠો છે, એને સાહેબ કહેવો જ પડે ને. મેં
હું સેવક તરીકે કામ કરવા માંગુ છું, એટલે મને સાહેબ કોઈ ના કહેતા, ભાઈ કહીને બોલાવજો.
મેં જ્યારે શપથ લેતા હતા ત્યારે કદાચ કોઈએ તમે જોયું ના જોયું, સ્વરૂપજીનું નામ પડ્યું ને ત્યારે હું એક થી બે મિનિટ સુધી એકલો તાળીઓ પાડતો હતો. મારાથી વધારે રાજીપો કોને હોય અને મારાથી વધારે હરખ કોને હોય? પણ એમણે કહ્યું ને, મેં એ વખતે કહ્યું હતું ને હજુ કહું, આપણા દીકરાને મોટો કરવો, એને માન આપવું આપણી જવાબદારી છે. આપણી બહેનને માન આપવું આપણી જવાબદારી છે. આપણા આગેવાનોને માન આપવું આપણી જવાબદારી છે. એટલે કહેવા આવ્યો છું કે કોઈ હિંમત કોઈ હારવાની જરૂર નથી. આજે આપણાને એક મંત્રી મળ્યા છે, આવનારા સમયમાં તમને સરકાર પણ મળી જાય તો નવાઈ ના પામતા. કેશાજી આજે ખૂબ દાસથી બોલ્યા, પણ એમણે એક વાત જે કરી એ મને બહુ ગમી. તમારો ખભાનો ઉપયોગ બીજાને કરવા ના દેતા. આ જે વાત છે ને એ બહુ અગત્યની છે. અને જ્યારે અંધારું દેખાય ત્યારે એટલું યાદ રાખજો, જ્યારે અંધારું દેખાય ત્યારે ખૂબ મોટું અજવાળું તમારી રાહ જોઈ રહ્યું છે. આ વાત પણ તમને કરવા માટે આવ્યો છું. હમણાં બેને લગ્નની વાત કરી, અમરતજીએ લગ્નની વાત કરી, તો લાભ પાંચમે સંકલ્પ કરીએ કે જ્યારે દીકરીનું માગું લઈને જઈએ છીએ આપણે, ત્યારે વ્યસનમુક્ત જમાઈ શોધવો છે. આપણે શું પૂછીએ? ભાઈ છોકરો ઓછું કમાતો હશે તો ચાલશે, પણ વ્યસનો ના કરવો જોઈએ. તો વ્યસનમુક્ત જમાઈ શોધવો છે, પણ આપણા ઘરમાં બેઠેલો આપણો કુંવર એ બીજા કોઈનો જમાઈ થવાનો છે. તો વ્યસનમુક્ત જમાઈ જોતો હોય તો વ્યસનમુક્ત જમાઈ આપતાય શીખવું પડશે.
નક્કી કરવું પડે. કોઈ પણ ગામમાં નવું માગવું આવે તો ગામની કમિટી જ કહી દે, ભાઈ અહીં સંબંધ ના કરતા, એમનો દીકરો તો પીવે છે. પેલી દીકરીની જિંદગી કેમ બગાડવી? દારૂ પીતા એમને કહું છું, જો તમે દારૂ પીને જિંદગી જ બગાડવી છે ને તો બીજી દીકરીની જિંદગી ના બગાડો. વાંઢા પડ્યા રહો, કોઈ લગ્ન ના કરશો ભાઈ. હે ના, વાંઢા થઈને મરી જાઓ, કુંવારા ના કહેવાય. કારણ કે દારૂ પીવો ને વાંઢો જ કહો. પછી કોઈ હોશિયાર છોકરો હોય ને એના લાયક ના મળ્યું હોય તો એને કુંવારો કહેવાય, પણ દારૂ પીને જિંદગી બગાડે એને તો વાંઢા જ કહેવા પડે.